તો સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતના રાજકોટ આગ અકસ્માતમાં ગેમ ઝોનના માલિક પ્રકાશ હિરણ જૈનનું પણ મૃત્યુ થયું છે. ઘટના સ્થળેથી મળેલી લાશના ડીએનએ સેમ્પલ અમદાવાદમાં રહેતા જૈનની માતા વિમલા દેવીના ડીએનએ સેમ્પલ સાથે મેચ થયા હતા. મંગળવારે આ વાતનો ખુલાસો થયો હતો. પ્રકાશ હિરણ મૂળ રાજસ્થાનના વતની છે. તે છેલ્લા ચારથી પાંચ વર્ષથી રાજકોટમાં રહેતો હતો. પાંચ કરોડના રોકાણથી બનેલ ગેમ ઝોનમાં તેણે ત્રણ કરોડ રૂપિયાનું રોકાણ કર્યું હતું, એટલે કે તેની પાસે સાહીઠ ટકા હિસ્સો હતો. બીજી તરફ અકસ્માતમાં નામના છ આરોપીઓમાંથી ચોથા આરોપી ધવલ ઠક્કરને ગુજરાત પોલીસે રાજસ્થાનમાંથી પકડી લીધો છે. અકસ્માત બાદ તે ફરાર થઈ ગયો હતો અને આબુ રોડ પર છુપાઈ ગયો હતો. અગાઉ ત્રણ આરોપીઓ યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈન અને રાહુલ રાઠોડની ધરપકડ કરવામાં આવી હતી. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના શનિવારે સાંજે સાડા પાંચ કલાકે લાગેલી આગમાં બાર બાળકો સહિત ત્રીસ લોકોના મોત થયા હતા. કેટલાક લોકો એટલી હદે દાઝી ગયા હતા કે તેમની ઓળખ પણ થઈ શકી ન હતી. મૃતદેહની ઓળખ માટે પચીસ ડીએનએ તેમ સેમ્પલ ગાંધીનગર મોકલવામાં આવ્યા હતા, જેમાં પ્રકાશ જૈનનું પણ ડીએનએ સેમ્પલ એમની માતાના સેમ્પલ સાથે મેચ થતા ખુલાસો થવા પામ્યો છે કે પ્રકાશ જૈનનું પણ આ અકસ્માતમાં મોત થયું છે.